કે મારા આરજે બોર્ડરની મારી મારી ઘરમાં રોમાની ચેહર આવો. મારા ગજડીઓના મળનારી, મારા રાવણોના રોહિત ભુવાના મળનારીઓ ચેહર બોલો. કે સાબર કોઠો કે ગવડાયો ના રોહિત ભુવાના, સુરેશ ભુવાનું, આકાશ ભુવા, ચિરાગ ભુવાનું, મોહન પુરા મોહન ભુવા, સાગર ભુવાનું ગોમુરાજુ.
એ સભાવાળો
ભાઈ ભાઈ
એ મારા ગોગાના રોમ છે, મારી ચેહરભાઈ.
ખમા તને.
એ સભાવાળો, હું ધર્મા રોમાણી રોહિત ભુવાની
આસુ આસુભાઈ
એ મણિયાના રાવણ દેવો ખમા બોલું છું. આવો હું ચેહરભાઈ છું.
ખમા તને.
બાબુભાઈ ચિરાગ,
ભાઈ નેચા બેહો, નેચા થોડા. હો, આ તો માતાનો મોડવો છે, કોઈ વિધાનસભાની ચૂંટણી નહીં હો. આપણે ટિકિટ લેવાના આવ્યું ભૈયા. બેહો બેહો. સાચી વાત હે. આ તો જોડી કોઈ ચૂંટાઈ ના આવ્યું હે.
એ જીગર ભુવા, મોહન ભુવા,
ભાઈ ભાઈ.
સંજય
બાપો બાપો.
મામા
એ મણિયના રાવણ દેવા છોકરી ટગર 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 પટ્ટી મારી શંકુ ઘસી ગઈ છે તમારી એવું હશે.
હાસુ હાસુ.
અચુ મડી
એ મણિયના રાવણ દેવો, તમારી માતાઓ આજ ખડે પગે ઊભી રહી છે. આવો હું ચેહર કઈ ઝોપડીમાં
ખમા તને.
રાત દાડાનો ઉજાગરો કરેલો દોડેલો ભગવાન મારો રોમલાજ રાખશે, મારી ઝૂંપડી લાજ રાખશે. કિશન ભુવા યોગેશ હું સભાની માતા બોલું, લલિત અબ્દુલ વિમલ ગોમે ગોમના મહેમાનો સારું બનશે.
કના આવે તુલસી મામા ખમા તને.
ગણપતભાઈ મારો નાયક ભગવાન જબરો છે.
હાસુ હાસુ.
આવું મારી શહેર ભાઈ ઝોપડીના ગોગાના રોમ બોલતા છે.
મામા અચુ મડી
ખરું ખરું ભાઈ.
ઓય નારાયણ ભગવાનના મળનારી હું માતા બોલતી હશું, રબારીની માતા બોલતી હશું.
હે હે હે.
એ સભાના મહેમાનો,
અચુ માં
હો અરે જોવા વાળા જોતા રૈયા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રૈયા, બળવા વાળા બળતા રૈયા, વારે મારે તો બળે અડારે.
એ ગોમે ગોમના મહેમાનો,
તુલસી ઓ તુલસી સંધ્યા
હીરા ભુવા રમેશભાઈ બાબુભાઈ લલિત ખમા તમને.
ખમા તને ભાઈ.
મણિયના રાવણ દેવો લેબડાની માતા દરેકની જે બોલું છું.
લે
આમાં તારો વિશ્વાસમાં
એ રાવણ દેવો મણિયના મહેમાનો ખમા બનશે ભાઈ.
અચુ મડી અચુ મડી અચુ મડી
મારો નાયક ભગવાન જબરું છે. પેલી ઝોપ ઝોપડી લવલ્લા કાળકા ખમા કરી છે.
અચુ મામા
આવું હું સભાની માતા બોલું છું.
અચુ મડી
એ પોચ કુવાસણી પોચ ભુવાની પોચ મહેમાનોની આશી પડી ગઈ. તમારા રોમના ચોપડા દ્વારકાના નાથના ઓકડા લખાઈ ગયા મોહન કુવા.
હાસુ હાસુ.
મામા
એ મુદુડિયા ઢોલીની ઝોપડી બોલું છું.
હે હે બાપો.
અચુ મડી.
એ હૈયો ચડ્યો હિંડોરે પગ ટકતો નથી મારો. એ હૈયો ચડ્યો હિંડોરે પગ ટકતો નથી મારો. કાલ હવારે મારી.
ખમા તને પાવળિયા.
ત્રણ શબ્દની હું ઝોપડી એવું બોલું છું. ગોમે ગોમના વાયર કંકુતરી ફેલાશે ઓય ગાડીઓનો ટેમ નહીં રે ભાઈ. આ વસ્તી એ જોગણીને જહું ના મારો ભગવાન ગોગો ઓય ઉતારશે સભાની વાતો બોલું છું. ઓય મેળો ભરાશે. મોહન ભુવા બાર બાર ફટીઓનો દારૂ પીનારી એસિડ નો પિયાલો પીનારી
હું ઘડીક ઘમરો મારો માં, ઘડીક ઘમરો મારો.
મોહન ભુવા મળ્યો નારાવળ દેવો ભુવો ઉતાવળ કરતા નહીં, મારો બોલવાનું ચાલુ બન્યું છે.
બાપો બાપો,
આશી હાલવા આવીશું તો ભરપેડા લીંદે રોમના ચોપડા, દ્વારકાના ચોપડા, આ જોગણીના જહુના ચોપડો લેખ લખાયો મિલું મિલું ની.
હાસુ હાસુ.
એ આ ભુવાની બે ભાઈઓની ઓરતો છે, મળ્યોની માતા હું છે, એ જગતના વતાડવું છે અને ઓરતો લઈને બેઠા છે.
હાચું હાચું હાચું.
મારી બાકી પૂરી ના કરું તો બોલો.
Here where everywhere ચલતા મારે.
ચર્ચાય મારી એ વસે પરચા દેવાની પરસુ પર સાગર ભાઈ જવાની.
જીગર ચેહરભાઈ ઝોપડી માતા છું, દુનિયા ફરજે. જો કદાચ હાચું હારું ગાય છે ને ઓને ખેદડનો પિયાલો પીડાઈએ તું તાર પી જજે. જો ઝોપના મૂકી દઉં તો ચેહરભાઈ ઝોપડી માતા ના કેવ રહું.
હચુ મડી હચુ મડી હચુ મડી
એટલા જીગર સમકું છું, દુનિયા વાટ જોઈને બેઠી છે. બાબુભાઈ આ ચમાટલો ઘાડી વધી ગયો એની હું ચેહરભાઈ ઝોપડી માતા જહું બોલું છું. દીપોના રોમ ખમા કહી રહ્યા છે.
હચુ મડી હચુ મડી હચુ મડી.
એ દુશ્મન થાય તો અહળવા કોમે આવી કોઈ દાડો તમારા તમારી હાર નહીં થવા દઉં.
જબરી વેળા માતા લાઈ, જબરી વેળા માતા લાઈ, મહેનત આજે રંગ લાઈ. એમ ને એમ ભાઈ સ્ટાર થવાય નહીં. મારી માતા વિના ભાઈ ગોદું યલે રે.
એટલા રાવણ દેવો માતા મલા, એટલા ભૂ બણા, એટલા દુશ્મની થાય થાય ન થાય. હું કંથેરનું જાળવું છું બાબુભાઈ, હોમો પણ ન ધૂળ ફાકતો ના કરું તો દીપોના ધૂળમું વિહેત ન લાગે. એટલે તમે મારા થઈને જો તો કડવો ખોટો નહીં વાગવા દઉં.
હાસુ હાસુ.
જો કદાચ એમ કે પગમ પાડીને ના પાડી નાખું તો દીપોના બોલવું નકામું પડે.
હે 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 હે. બાપુ બાપુ.
હચુ મડી હચુ મડી હચુ મડી.
એ બે ફોટ માતા શું દળી પડી મેદનમાં ખેલાઈના બાપની વગા.
ઈ વગાડો વગાડો, દેરું આવ્યું ભાઈ.
એટલે ચિરાગ માળા પકડી છે, ગાદી પકડી છે, એટલે દુનિયા ઓમે બોલશે ઓમે બોલશે, મારા હોમી નજર રાખજે.
હાસુ હાસુ માં.
એ તારી હાથ નજરારીમાં ખોટ પડવા દઉં તો ઝોપડીને બોલવું નકામું પડે.
બાપો બાપો.
જબરી વેળા આજ લાઈ તારી, જબરી વેળા આજ લાઈ મારી.
પોતાની મેં બનાઈ પટોળે ભાતરે મેલાએ મેલાએ વને સોનામાં સુગંધ મિલાએ.
હા, મણિયાના રાવણ દેવો, હું સભાની માતા, આ જોગણી, આ ખોડલ દેવી દરેકને તમને
એ મારી સાલ આલે.
એ હારા લાભ કરાવશે, કુવાસી ખમા કરાવશે.
બાય બાય. હાસુ હાસુ માં.
એ ભાઈ હવે જ્યાં થઈ જાય બાબુ ભાઈ ચિરાગ, ચાર થી ચાર થી આઠ, આઠ ની અગિયાર.
બાપો બાપો.
હું ચાર ચાર થી આઠ, આઠ થી અગિયાર. નતા આપવાના ટેકો હાલતો થઈ જાય. હું લોબડિયાની માતા એટલે ઓના બાવળા બળ છે, તમારી સાચી ભક્તિ છે. રચના આલી દીધું, ચારસો પાંચસો નો જમાના વાળો હતો ને હજાર નો થઈ ગયો. હાચું કહો, રહોળો ખોટ પડવા દીધી.
ખરું
ઇન્નમ ચોપડી, ઇન્નમ જોગણી. આવું હું માતા રહોળો ભાઈ આવી હું જોયા હું મોહન બુવા.
હાચું હાચું માડી.
એટલે સાચી ભક્તિ સાચી રહેણી કેણી હોય, હોનું જમણવાર કરો, હજારનું જમાડી ઘેર કાઢો. હું બાવાની માતા છું.
માં કીડીના કણ જોવા, હાથીના મણ જોવા, અને મારી ઝોપા કોડાની જોગણીના અરે રે ભુવાજી હવાશેર ચોખાનું નિવેદ જોરો. ઓના પૈડાયામાં જીપુરી હોય તો બેડિયામાં ધોપ ધરી હોય તો હોનો રોધોનો અગિયારસો નો ભણો ના ખોરવ તો રાવળ દેવ તમારી માતા મરી જુ. હાચી ભક્તિ કર્મ ધર્મ ને નીતિ એક હોય તો તેરું કોઈ દાડો હારવા ના દે ભાઈ. એ ડોક્ટર ના રિપોર્ટ ખોટા પડે પણ જો મારી ચોકડી વળે તો તો પૈસા બાબા કેવડાવે થોડી ખમા કરનો.
વાહ ચિરાગ બાવળિયા, વાહ વાહ, તમારું ડેરું. વાહ ખોડિયાર સાઉન્ડ, વાહ જય ગોગા સિનોર વાહ વાહ ના થાય ભાઈ. ના ગોઠ ના ગોઠ.
એટલા ચિરાગ હાચી રેણી કેણી હોય તો સોય ખોટ ના પડે, ખિસ્સામાં નોના ના ખૂટવા દઉં. એટીએમ કાર્ડ શું બાબુભાઈ રોહિત ભુવાનું ગણપતભાઈ દસ વર્ષનો હતો, આજે અઠ્યાવીસ ની ઉંમર છે, એટલો વરસ મારામાં કૂટી નાખ્યો છે. જો પછી જસલા આલું તો મારા ઊંધું ગાલવાનો વારો આવે.
આચું મડી.
એ મજા બનશે, હારું બનશે. સભાની માતા શું એ સભાના મહેમાનો દરેકની જેમ ભાઈ.